તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને એક સ્મોલ કેપ કંપની છે જેની ઉપર આજે આપણે ડિસ્કશન કરવાના છે. હવે ડિસ્કશન કરવાનું રીઝન શું છે આ સ્મોલ કેપ કંપની ઉપર, કે અગર આપણે કોઈપણ સ્મોલ કેપ કાં તો મિડ કેપ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એના પહેલાં કયા કયા પેરામીટર છે જે આપણે જોવાના હોય છે ને, એ આપણે આજના વિડીયોની અંદર છે ને શીખવાના છે. હવે આ સ્મોલ કેપ કંપની છે, હવે આ કંપની સિલેક્ટ કરવાનું મારું રીઝન શું છે, એની પાછળ મારું કોઈને કોઈ કારણ તો હશે ને. તો જો એ આ તમને સમજાવું એકવાર કે આ જે સ્મોલ કેપ કંપની છે ને એના પહેલાં ડિસ્કશન કરતાં પહેલાં આપણે એક વસ્તુ સમજીએ કે આ જે કંપની છે ને એમાં કોને ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અત્યારે. તો અગર તમને નામ ખબર હશે ડોલી ખન્ના. અગર તમે ડોલી ખન્ના નહીં ઓળખતા તો એકવાર તમને કહી દઉં, ડોલી ખન્ના ઇન્ડિયાના વન ઓફ the famous ઇન્વેસ્ટરની લિસ્ટમાં આવે છે. એ એમ તો છે ને અહીંયા તમને બાજુમાં લેડી દેખાય છે ને, એમનું નામ ડોલી ખન્ના છે. બંને લોકો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરે જ છે અને એમનો જે પોર્ટફોલિયો છે ને એ 600 કરોડથી વધારેનો છે. અને આ જે લોકો છે એ સ્મોલ કેપ અને મિડ કેપ કંપની ઉપર છે ને વધારે ફોકસ કરે છે. તો એમણે છે ને અત્યારે માર્ચમાં છે આ જે કંપની છે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. તો અત્યારે જૂન સુધી આવતા આવતા એમનું જે ઇન્વેસ્ટમેન્ટ છે ને એ આ કંપની ઉપર વધ્યું પણ છે. તો એટલા માટે મેં આ જે કંપની છે એને સિલેક્ટ એટલા માટે કરી છે કે એમને કઈ એવી વસ્તુ જોઈ છે આ કંપનીની અંદર જે આપણે જોવા જેવી છે, જેને જોઈને આપણને એ ખબર પડી શકે કે આપણે કોઈપણ સ્મોલ કેપ કાં તો મિડ કેપ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એના પહેલાં કયા કયા પેરામીટરને છે ને જોવાના હોય છે. તો એની ઉપર છે ને આજનો એનાલિસિસનો વિડીયો છે. કોઈ રિકમેન્ડેશન તમારે નહીં ગણવાની કે આપણે આજે જે સ્ટોક ડિસ્કસ કરશું એમાં આપણે આંખો બંધ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરી દેવાનું, એવું છે ને આપણે નહીં કરવાનું. આપણે અહીંયા ખાલી સમજવાનું છે કે એમને આ સ્ટોકમાં શા માટે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. અહીંયા હું તમને એકવાર લાઈવ પ્રૂફ બી બતાવું. તો અહીંયા છે ને તમે સ્ક્રીન પર જુઓ, અત્યારે આપણે એમની શેર હોલ્ડિંગ પેટર્ન ખોલી છે આ જે કંપની છે એની. અહીંયા તમે પબ્લિકમાં જોશો ને તમને દેખાશે કે અહીંયા આ નામ છે, જો ડોલી ખન્ના. એમનું માર્ચમાં જે ઇન્વેસ્ટમેન્ટ હતું ને એ આ કંપનીમાં એમને 1.03%નો સ્ટેક ખરીદ્યો હતો, જે જૂન સુધી આવતા આવતા એમનો જે સ્ટેક છે ને એ 1.56નો થઈ ગયો છે. એટલે એમને જે એમનો સ્ટેક છે કંપનીની અંદર એ છે ને વધાર્યો છે. તો આ જે કંપની છે ને એનું નામ છે સિલન એક્સપ્લોરેશન ટેકનોલોજી લિમિટેડ. હવે આની ઉપર છે ને આપણે આજે શું કરીશું, આપણે આના ફંડામેન્ટલ્સ પર જોઈશું અને આના જે ટેકનિકલ્સ હોય ને એને પણ જોઈશું. તો હવે એક એક કરીને જે ફંડામેન્ટલ એનાલિસિસની અંદર વસ્તુ આવે ને એને આપણે એકવાર ચેક કરીએ. તો જો ફંડામેન્ટલ એનાલિસિસ આપણે જ્યારે કરીએ ને ત્યારે આ જે screener.in કરીને વેબસાઇટ છે ને એમાં છે ને તમે ફંડામેન્ટલ એનાલિસિસ ચેક કરી શકો અને કયા કયા ફંડામેન્ટલ ચેક કરવાના છે એ છે ને હું આજે તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. તો સૌથી પહેલાં તો છે ને આપણે ફંડામેન્ટલ એનાલિસિસ કરતી વખતે એનું છે ને એકવાર બિઝનેસ મોડલ સમજી લેવાનું. તો આપણે સૌથી પહેલાં એનું બિઝનેસ મોડલ સમજી લઈએ. તો આ જે કંપની છે ને એ ઓઇલ અને ગેસ સેક્ટરની અંદર કામ કરે છે. આનું બેઝિકલી કામ શું છે કે જમીનમાંથી ઓઇલ અને ગેસને નીકાળવાના અને એનું છે ને પ્રોડક્શન કરવાનું. હવે આ જે કંપની છે એની પાસે 46 કિલોમીટરનું ટોટલ એકરેજ છે. એકરેજનો મતલબ શું છે કે કંપની પાસે છે ને એવી લેન્ડ છે જ્યાં કંપની પોતાનો બિઝનેસ છે ને ચલાવી શકે. આ જે કંપની છે એ 1985ની અંદર ફાઉન્ડ થઈ હતી અને એને છે ને 35થી વધારે વર્ષનો એક્સપિરિયન્સ છે. હવે અહીંયા તમે જોશો તો આ જે કંપની છે એની પાસે 3થી વધારે છે ને ડિસ્કવર ફિલ્ડ છે અને 3 જેટલી પ્રોડ્યુસિંગ ફિલ્ડ છે. હવે અહીંયા તમને નહીં ખબર પડી તો એકવાર તમને સમજાવી દઉં કે જો પ્રોડ્યુસિંગ ફિલ્ડનો મતલબ શું કે અત્યારે કંપની પાસે જે જમીન છે, જ્યાં કંપની પોતાનું બિઝનેસ ચલાવી રહી છે, જ્યાંથી એક્સપ્લોરેશન અને પ્રોડક્શનનું કંપની કામ કરી રહી છે, એને છે ને આપણે પ્રોડ્યુસિંગ ફિલ્ડ કહેવાય. અને એ છે ને કંપની પાસે અત્યારે 3 અવેલેબલ છે. ડિસ્કવર ફિલ્ડનો મતલબ શું કે કંપની ફ્યુચરમાં જ્યાં જગ્યા પર એનું જે એક્સપ્લોરેશન અને પ્રોડક્શનનું કામ કરવાની છે ને એને છે ને ડિસ્કવર ફિલ્ડ કહેવાય. તો એ પણ છે ને અહીંયા કંપની પાસે 3 કરતાં વધારે છે. હવે એક વસ્તુ અહીંયા છે ને સ્પેશિયલ છે, જોવા જેવી છે. શું છે કે ભાઈ આ જે 3 પ્રોડ્યુસિંગ ફિલ્ડ છે એ કઈ કઈ લોકેશનમાં આવી છે? તો આ જે કંપનીની પહેલી ફિલ્ડ છે ને એ પહેલી ફિલ્ડ આવી છે બાકરોલની અંદર. બાકરોલ છે ને અમદાવાદથી ખાલી 16 કિલોમીટર દૂર છે અને અહીંયા બાકરોલની અંદર કંપનીએ છે ને 36 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં આ જે એનું એક્સપ્લોરેશનનું કામ છે એને ચલાવી રહી છે. અને અહીંયા છે ને કંપની ઓઇલ અને ગેસ બંનેનું એક્સપ્લોરેશન અને પ્રોડક્શનનું કામ કરે છે. હવે જે બીજી જગ્યા આપણી આવી છે ને એ આવી છે લોહારની અંદર. અને આ જે લોહાર જગ્યા છે એ અમદાવાદથી ખાલી 35 કિલોમીટર દૂર છે અને અહીંયા છે ને કંપની 5 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં પોતાનું કામ કરી રહી છે અને અહીંયા કંપની ખાલી ઓઇલનું એક્સપ્લોરેશન અને પ્રોડક્શનનું કામ કરે છે. હવે જે ત્રીજી જગ્યા છે ને એ છે કારજીસન. આ બી અમદાવાદની નજીક જ છે અને અહીંયા પણ કંપની 5 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં પોતાનું ઓઇલ અને ગેસનું પ્રોડક્શન અને એક્સપ્લોરેશનનું કામ કરે છે. હવે અગર આપણે એ જોઈએ કે આ જેટલી પણ 3 જગ્યા છે ત્યાંથી કંપનીને રિવેન્યુ કેટલું કેટલું ઊભું થાય છે કે એની જે સેલ છે એ કેટલી કેટલી ઊભી થાય છે, તો સૌથી પહેલાં અહીંયા છે ને આપણે એક શબ્દ સમજી લઈએ, એ હોય BOEPD. હવે અહીંયા BOEનો મતલબ શું? BOEનો મતલબ છે કે બેરલ અને PDનો મતલબ છે પર ડે. તો હવે છે ને તમને આ જે સેલ છે એ ખબર પડશે. જો હવે બાકરોલની અંદર જે કંપનીની સેલ છે ને એ 497 બેરલ પર ડેની છે. કારજીસનની અંદર જે કંપનીની સેલ છે ને એ 159 બેરલ પર ડેની છે અને લોહારની અંદર જે કંપનીની સેલ છે ને એ 84 બેરલ પર ડેની છે. હવે અગર આપણે એના રિવેન્યુ બ્રેકઅપની વાત કરીએ ને કે કંપની ઓઇલમાંથી કેટલા કમાવે છે, ગેસમાંથી કેટલા કમાવે છે, તો અહીંયા ઓઇલમાંથી છે ને ક્રૂડ ઓઇલમાંથી કંપની 71%નું રિવેન્યુ ખેંચે છે. નેચરલ ગેસની વાત કરીએ તો ત્યાંથી કંપની 20%નું રિવેન્યુ ખેંચે છે અને બાકી જે 9%નું રિવેન્યુ છે ને એ કંપની અધર્સની અંદર છે ને કન્સિડર કરી રહી છે.
હવે તમને બિઝનેસ મોડલ ખબર પડી ગઈ હશે. હવે મને એવું લાગે છે કે તમને બિઝનેસ મોડલ ખબર પડી હશે. હવે જે આપણે બીજી વસ્તુ જોવાની આવે ને ઇમ્પોર્ટન્ટ, એ કોઈ હોય કે એના ફંડામેન્ટલ એનાલિસિસની અંદર એના ઇમ્પોર્ટન્ટ રેશિયોઝ. હવે આપણે એના રેશિયો પર નજર કરીએ તો અહીંયા તમને સ્ક્રીન દેખાશે. તો જો, સૌથી પહેલાં જે કંપનીની પ્રોફિટ ગ્રોથ છે ને એ 71%થી વધી છે. એની જે સેલ્સ ગ્રોથ છે એ છે ને 73%થી વધી છે. તો આ જે બે રેશિયો છે ને, પ્રોફિટ ગ્રોથ અને સેલ્સ ગ્રોથ, એ આપણે છે ને જોવાના હોય. આ આપણને શું બતાવે કે ગયા વર્ષના કમ્પેરિઝનમાં અત્યારે કંપનીએ કેટલી પ્રોફિટમાં ગ્રોથ કરી છે ને એ આપણને આ બે રેશિયો બતાવતો હોય છે. હવે જે ત્રીજો રેશિયો તમારે જોવાનો ને એ છે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન. આની અંદર આપણને એ ખબર પડે કે કંપની જે બિઝનેસ કરે છે ત્યાંથી કંપની કેટલું માર્જિન ખેંચે છે. તો અહીંયા આપણે કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચેક કરીએ તો એ આપણને છે ને 28% દેખાઈ રહ્યો છે. હવે જે ચોથો રેશિયો તમારે ચેક કરવાનો એ છે return on equity. Return on equity ROE જેને અને ROIC, return on investment capital. Return on ઇક્વિટીનો મતલબ શું કે કંપનીએ આઈપીઓમાંથી જે પૈસા ઉઠાયા છે એમાંથી કંપની કેટલું રિટર્ન જનરેટ કરે છે એ આપણને બતાવે. રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલનો મતલબ શું? કંપની જે બિઝનેસમાં પોતાના પૈસા લાગે છે, જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે પોતાના બિઝનેસમાં, ત્યાંથી કંપની કેટલું પર્સન્ટેજનું માર્જિન ખેંચે છે એ આપણે આરઓઆઈસી બતાવતું હોય. તો અહીંયા આપણે આરઓઈ જોઈએ ને તો એ 8%ની આજુબાજુ છે. આરઓઆઈસી જોઈએ તો એ 7%ની આજુબાજુ છે. હવે બીજો જે રેશિયો તમારે જોવાનો હોય એ છે પ્લેજ પર્સન્ટેજ. પ્લેજ પર્સન્ટેજ આપણને શું બતાવે કે ભાઈ, કંપની અગર એના જે શેર છે એ બેંકની ગીરવી મૂક્યા હોય ને તો એ છે ને આપણને અહીંયા દેખાઈ જાય, પણ અહીંયા છે ને 0.00 દેખાય છે, એટલે કંપની એક પણ શેર એનો બેંકને છે ને ગીરવી નથી મૂક્યો. હવે આપણે બીજો જે રેશિયો જોઈએ એ હોય એની ઇન્ડસ્ટ્રી પી અને એની પી. બટ કેમ કે અહીંયા છે ને એક વસ્તુ બીજી બી શીખવા જેવી છે કે જે બી સેક્ટર, જે પણ કંપની અગર કેપિટલ ઇન્ટેન્સિવ હોય, એટલે કે એમાં છે ને વધારે કેપિટલ યુઝ થતું હોય, તો ત્યાં છે ને આપણે પી રેશિયો છે ને ક્યારે પણ યુઝ નહીં કરવાનો. એટલે અહીંયા પણ છે ને આપણે પી રેશિયો યુઝ નહીં કરીએ. હવે આપણે છે ને એનું પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ જોઈએ. અહીંયા એક વસ્તુ શું શીખવા જેવી કે ભાઈ, તમે પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટને ધ્યાનથી જુઓ. 2021 પહેલાં આપણે જોઈએ ને તો એની જે સેલ હતી ને એમાં એક અનસ્ટેબિલિટી હતી. એનો મતલબ શું કે ક્યારે જે કંપનીની સેલ છે એ તો બહુ સારી થઈ જતી હતી, પણ ક્યારે જે કંપનીની સેલ છે કોઈ વર્ષ એ છે ને બહુ ઘટી પણ જતી હતી. એટલે અહીંયા કોઈ સ્ટેબિલિટી નથી કે ભાઈ, એની સેલ આજે 100 રૂપિયા છે, પછી 200 થાય, પછી 300 થાય, એવું નથી. ક્યારે જે એની સેલ છે 100 દેખાય છે, ક્યારે એની જે સેલ છે 60 પર પહોંચી જાય છે, 50 પર પહોંચી જાય છે. પણ 2021 પછી આપણને શું જોવા મળ્યું કે 2021 પછી, પહેલાં 2021ની આપણે વાત કરીએ તો એનું જે પ્રોફિટ હતું, એની જે સેલ હતી એ 49 કરોડની સેલ હતી, જે 2022માં વધીને 77 કરોડની થઈ ગઈ. અને 2023ની આપણે વાત કરીએ તો એ 118 કરોડ. 2024માં આપણે જોઈએ તો એની જે સેલ હતી એ 166 કરોડ થઈ ગઈ. એટલે સેલ છે ને એની વધે છે અને અહીંયા કન્ટિન્યુઅસ ગ્રોથ સાથે વધે છે. અહીંયા આપણને એવું જોવા નહીં મળ્યું કે ભાઈ, એકવાર 50 કરોડ પછી 30 કરોડ પર આવી ગઈ, એવું નથી. કન્ટિન્યુઅસ જેની સેલ છે ને એ વધી રહી છે. હવે એના લીધે જેનું નેટ પ્રોફિટ છે ને એની ઉપર શું ફરક પડ્યો ને એને તમે એકવાર જુઓ.
2021માં, 2021 પહેલાં આપણે જોઈએ તો એનું જે નેટ પ્રોફિટ હતું ને એ પણ છે ને અનસ્ટેબલ હતું, કારણ કે એની જે સેલ હતી એ પણ અનસ્ટેબલ હતી. પણ 2021 પછી એનું જે નેટ પ્રોફિટ છે ને એમાં પણ છે ને આપણને સ્ટેબિલિટી અને ગ્રોથ બંને જોવા મળ્યા છે. 2021ના નેટ પ્રોફિટની વાત કરીએ તો એ છે ને 6 કરોડ હતું, જે 2022માં 10 કરોડની આજુબાજુ પહોંચી ગયું હતું અને અત્યારે 2024ની આપણે વાત કરીએ ને તો એ 33 કરોડની આજુબાજુ ફરે છે. તો આ જે વસ્તુ છે, જેની પ્રોફિટ એન્ડ લોસના સ્ટેટમેન્ટ છે, એ પણ છે ને વસ્તુ આપણે ઇમ્પોર્ટન્ટ હોવી જોઈએ, જોવી જોઈએ, અગર આપણે કોઈ પણ સ્મોલ કેપ કાં તો મિડ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ તો. તો હવે આ જે નેટ પ્રોફિટ છે એ કારણ કે કન્ટિન્યુઅસલી છે ને વધી રહ્યું છે, તો એના શેરના પ્રાઇસ ઉપર શું ફરક પડ્યો ને એને આપણે એકવાર જોઈએ. પાછલા એક વર્ષમાં જે કંપની છે ને એને 167%નું રિટર્ન આપ્યું છે. પાછલા આપણે 6 મહિનાની વાત કરીએ તો કંપનીએ 84%નું રિટર્ન આપ્યું છે અને પાછલા આપણે એક મહિનાની જ વાત કરીએ ને તો કંપનીએ 29%નું રિટર્ન આપ્યું છે. તો અહીંયા પણ છે ને જે બીજી વસ્તુ આપણે જોવાની આવી એ હોય કંપનીનું પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ. અગર એની અંદર જે કંપનીની સેલ છે એ કન્ટિન્યુઅસલી વધી રહી છે, જે કંપનીનું નેટ પ્રોફિટ છે એ કન્ટિન્યુઅસલી વધી રહ્યું છે, તો આવી રીતે છે ને એનો શેરના પ્રાઇસ ઉપર ઇમ્પેક્ટ પડી શકે છે. તો એટલા માટે છે ને આપણે પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ બી જોવું જોઈએ. હવે જે બીજી વસ્તુ આપણે જોવા જઈએ છીએ ને એ છે કંપનીની શેર હોલ્ડિંગ. તો શેર હોલ્ડિંગની અંદર શું છે, કંઈ વધારે ફરક નથી. શેર હોલ્ડિંગમાં આપણે એક વસ્તુ જોઈએ કે ભાઈ, જે પ્રમોટરની હોલ્ડિંગ હતી એ સ્ટાર્ટિંગમાં સપ્ટેમ્બર 2021ની વાત કરીએ તો એ 30.9%ની આજુબાજુ હતી, જે અત્યારે 30.46% થઈ ગઈ છે. પણ અહીં આપણે એફઆઈઆઈ ઉપર ફોકસ કરીએ તો જે એફઆઈની હોલ્ડિંગ હતી ને એ સપ્ટેમ્બર 2021માં 2%ની આજુબાજુ, 3%ની આજુબાજુ હતી, 2.96 છે. પણ જૂનની આજુબાજુ છે ને 5.2%ની આજુબાજુ આવી ગઈ છે. અને અહીંયા આપણે ડીઆઈની વાત કરીએ તો ડીઆઈની જે હોલ્ડિંગ છે એ 2 વર્ષથી છે ને ડીઆઈઆઈ એટલે આપણા ઇન્ડિયાના ઇન્સ્યોરન્સ અને મ્યુચ્યુઅલ ફંડ કંપની આમાં ઇન્વેસ્ટમેન્ટ નથી કરતી, પણ અત્યારે જૂનમાં જ છે ને એમને પોતાનો પોર્ટફોલિયો થોડો વધારીને આ કંપનીની અંદર 0.12% પર લઈ લીધો છે. હવે અહીંયા છે ને એક વસ્તુ જોવા જેવી છે, હું તમને બતાવું છું. જો આ ડિસેમ્બર 2023ની અંદર જે એફઆઈઆઈની હોલ્ડિંગ હતી ને 3.71% હતી. હવે આ માર્ચમાં અને જૂનમાં એફઆઈની હોલ્ડિંગ શા માટે વધી છે ને એ છે ને આપણને ટેકનિકલ એનાલિસિસની અંદર ખબર પડશે. તો હવે છે ને આ જે ટેકનિકલ એનાલિસિસ છે ને એને પણ આપણે એકવાર જોઈએ. તો હવે છે ને તમે ધ્યાનથી ટેકનિકલ એનાલિસિસ જોશો ને તો અહીંયા છે ને તમને એક પેટર્ન દેખાશે. પેટર્ન આ જે છે ને એનું નામ છે રાઉન્ડેડ બોટમ પેટર્ન. હવે રાઉન્ડેડ બોટમ પેટર્ન શું હોય કે આ જે પેટર્ન છે ને એ 10-10 વર્ષના, 10-12 વર્ષના છે ને ડિફરન્સમાં બનતી હોય છે. અહીંયા આપણે ધ્યાનથી જોઈએ ને તો આ જે સૌથી પહેલું એને રેઝિસ્ટન્સ પકડ્યું હતું એ 2014ની અંદર હતું અને 10 વર્ષ કમ્પ્લીટ એક્ઝેક્ટ 2024માં આ જે રેઝિસ્ટન્સ છે ને એને કંપનીએ છે ને બ્રેક કર્યું છે, સ્ટોકના પ્રાઇસે એને બ્રેક કર્યું છે. હવે આ પેટર્ન શું કહે? આ પેટર્ન એવું કહે છે કે સૌથી પહેલાં જ્યારે એને રેઝિસ્ટન્સ ટચ કર્યું હતું ત્યાંથી આ સ્ટોકનો પ્રાઇસ જેટલો નીચે ગયો છે ને, જેટલા પર્સન્ટેજ નીચે ગયો છે ને એટલા જ પર્સન્ટેજ આ જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ ઉપર જશે જ્યારે આ જે બીજું રેઝિસ્ટન્સ છે એને સ્ટોકનો પ્રાઇસ બ્રેક કરશે. તો અહીંયા છે ને એનું એકચ્યુઅલ પ્રૂફ આપણને અહીંયા દેખાઈ ગયું છે. તમે એકવાર ધ્યાનથી જુઓ કે જ્યારે સ્ટોકના પ્રાઇસે બ્રેકઆઉટ માર્યું ને ત્યારે જે સ્ટોકનો પ્રાઇસ છે એને લગભગ 50થી લઈને 52-55%નું છે ને રિટર્ન આપી દીધું છે એક જ મહિનાની અંદર, એક મહિનો કે દોઢ મહિનાની જ અંદર.
તો અહીંયા છે ને કોઈ પણ ચાર્ટમાં, કોઈ પણ સ્ટોકના પ્રાઇસના ચાર્ટમાં તમને આવું દેખાય ને કે ભાઈ આ કેન્ડલ બની રહી છે, તો આ વસ્તુ છે ને તમારે ધ્યાન રાખવાનું કે સ્ટોકનો પ્રાઇસ અહીંયા સૌથી પહેલાં રેઝિસ્ટન્સને ટચ કરીને જેટલો નીચે જશે ને, જેટલા પર્સન્ટેજ નીચે જશે ને, એટલા જ પર્સન્ટેજ ઉપર વધશે જ્યારે આ જે બ્રેકઆઉટ છે ને એને સ્ટોકનો પ્રાઇસ મારશે. હવે અહીંયા બીજી વસ્તુ શું આપણે ફોકસ કરવાની હતી કે જે એફઆઈની હોલ્ડિંગ છે એ આ કંપનીમાં કેમ આટલી જલ્દી અચાનક વધી ગઈ? પહેલાં તો 3%ની આજુબાજુ હતી, પછી 5% પર આવી ગઈ. એની પાછળનું જે કારણ છે ને અહીંયા ટેકનિકલ એનાલિસિસની અંદર જ આપણને જોવા મળશે. તો એકવાર આપણે એફઆઈની હોલ્ડિંગ ફરીથી જોઈએ તો જો ડિસેમ્બરમાં જે એફઆઈની હોલ્ડિંગ હતી એ 2023ના ડિસેમ્બરમાં જે એફઆઈની હોલ્ડિંગ હતી એ 3.71% હતી. પણ માર્ચમાં જોઈએ ને, માર્ચ 2024માં, તો એફઆઈની હોલ્ડિંગ છે ને થોડીક જ વધી છે, 3.83 પર આવી ગઈ છે. તો ટેકનિકલ એનાલિસિસમાં અંદર આપણે આ ડેટને જોઈએ ને તો માર્ચમાં આ જે સ્ટોકનું પ્રાઇસ છે એ છે ને આના પેલું જે રેઝિસ્ટન્સ હોય ને એની નજીક હતો. તો એફઆઈ છે ને અહીંયા ટ્રાય કરતી હતી કે ભાઈ અગર આ બ્રેકઆઉટ મારશે પછી હું છે ને મારું ઇન્વેસ્ટમેન્ટ કરી દઈશ. તો અહીંયા છે ને એફઆઈ પણ ટ્રાય કરતા હતા. પણ જે દિવસે જૂનમાં, અત્યારે આપણે મે જૂનની વાત કરીએ તો જૂનમાં જ્યારે બ્રેકઆઉટ મારીને પહેલી ગ્રીન કેન્ડલ બનીને તો જે એફઆઈની હોલ્ડિંગ હતી એ 3.83%થી વધીને છે ને 5.2% પર આવી ગઈ હતી. અને ડીઆઈની પણ હોલ્ડિંગ છે ને એટલા જ માટે વધી કે આ જે સ્ટોકનો પ્રાઇસ છે એને ફરીથી બ્રેકઆઉટ માર્યો. તો અહીંયા છે ને આપણને એ જ જોવા મળે કે ભાઈ ટેકનિકલ એનાલિસિસ સાથે સાથે પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ, એના ઇમ્પોર્ટન્ટ રેશિયો અને જે એનું બિઝનેસ છે એને આપણે છે ને ચેક કરી લેવાનું. તમને ખબર હશે કે ભાઈ બિઝનેસ મોડલમાં આપણે શું શીખ્યું? બિઝનેસ મોડલની અંદર આપણે એ જોયું કે એ જે કંપની છે ને જેમાં આ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે એ છે ને નાની પણ હોવી જોઈએ અને એને મલ્ટિપલ યરનો છે ને એક્સપિરિયન્સ હોવો જોઈએ. આ કંપનીને ખબર હશે તમને કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે. આ જે કંપની છે ને 35થી વધારે વર્ષનો એક્સપિરિયન્સ છે. તો બિઝનેસ મોડલની અંદર આપણે એ જોવાનું કે આ જે કંપની છે એ નાની તો હોવી જ જોઈએ, પણ એને છે ને મલ્ટિપલ યરનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટના રેશિયોની અંદર આપણે જોયું કે ભાઈ કયા કયા ઇમ્પોર્ટન્ટ રેશિયો હોય છે જેને આપણે કોઈપણ સ્મોલ કેપ કાં તો મિડ કેપમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં ધ્યાનમાં રાખવાના છે. પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટમાં આપણે એ જોયું કે જેની સેલ છે એ કન્ટિન્યુઅસલી છે ને વધતી જોઈએ, જેનાથી એ જેનું નેટ પ્રોફિટ છે ને એ પણ કન્ટિન્યુઅસલી વધતું જોઈએ. તો આ જોઈને છે ને જેટલા પણ ઇન્વેસ્ટર છે ને આ કંપની ઉપર એટ્રેક્ટ થશે, થશે ને થશે. અને જ્યારે પણ કોઈ પણ ઇન્વેસ્ટર કોઈ પણ સ્ટોકમાં ડિમાન્ડ વધે ને, જ્યારે ઇન્વેસ્ટરની ડિમાન્ડ કોઈ પણ સ્ટોક પર વધે ને તો એ જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ પણ છે ને ઉછળી જતો હોય છે. તો આ વસ્તુ છે ને આપણે ધ્યાન રાખવાનું. શેર હોલ્ડિંગમાં આપણે એ જોયું કે ભાઈ આ જે એફઆઈઆઈ ડીઆઈની હોલ્ડિંગ છે એ અગર કન્ટિન્યુઅસલી કોઈ સ્ટોકમાં વધી રહી હોય ને તો એ સ્ટોકની પાછળ છે ને કોઈ ને કોઈ કારણ હશે એના બિઝનેસ મોડલની અંદર, જેનાથી જે એફઆઈઆઈ ડીઆઈ લોકો છે એ સ્ટોકમાં પોતાનો ઇન્ટરેસ્ટ ધરાવે છે. ટેકનિકલ એનાલિસિસની અંદર આપણે એ સમજ્યું કે જ્યારે આવી કોઈ પણ પેટર્ન બનતી આપણને દેખાય તો આપણને ધ્યાન રાખવાનું કે ભાઈ જેટલો સ્ટોકનો પ્રાઇસ ટચ કરી નીચે જશે એટલો જ સ્ટોકનો પ્રાઇસ ઉપર જશે જ્યારે બીજી વાર આ જે રેઝિસ્ટન્સ છે એને સ્ટોકનો પ્રાઇસ બ્રેકઆઉટ મારશે. અને બીજી વસ્તુ કે આવી જ રીતે મેં છે ને જેટલા પણ એફઆઈઆઈ હોય, ડીઆઈઆઈ હોય, એચએનઆઈ હોય, હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ, એમની છે ને પોર્ટફોલિયો હંમેશા ચેક કરતો રહું છું. તો અગર તમને ગમતું હોય કે ભાઈ આપણે પણ એફઆઈની હોલ્ડિંગ કયા સ્ટોકમાં વધે છે, ડીઆઈની હોલ્ડિંગ કયા સ્ટોકમાં વધે છે, એચઆઈની જે હોલ્ડિંગ છે કયા સ્ટોકમાં વધે છે, તો એ છે ને તમે મને નીચે કમેન્ટ કરીને બતાવજો. હવે મેં તો છે ને ચેક કરતો રહું છું કે ભાઈ કયા એફઆઈની હોલ્ડિંગ વધે છે, ઘટે છે. તો અગર તમને પણ ગમતું હોય તો મેં આની ઉપર છે ને વિડીયો પણ બનાવીશ, જેનાથી તમને પણ ખબર પડે કે ભાઈ કયા સ્ટોકની અંદર કઈ એફઆઈની હોલ્ડિંગ વધે છે અને એની પાછળનું છે ને આપણે પ્યોર એનાલિસિસ કરીશું અને શીખીશું કે અગર આપણે પણ કોઈ સ્મોલ કેપ, મિડ કેપ અથવા લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આપણે કઈ રીતે કરવાનું. તો અગર આજનું એનાલિસિસ તમને ગમ્યું હોય ને તો ભાઈ બે વસ્તુ મેં કીધી છે, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.